શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જયદીપભાઈ અમારા અટાણમાં લાગ્યા છે ધંધે, કારણ કે વ્યાણી છે ભેંસ. ચોલી ભેંસ વ્યાણી હું કહેતી હતી ને, હમણાં વ્યા હે હમણાં હે જોઈએ આજ અટાણ વ્યાણી અઘણી આઠ વાગે. જો એ બે વા ફદફદિયા બાંધ્યા અને બે અહીંયા, અને પાડી આવી જોરદાર. એ જ બિચારીની જીભ કાઢી ગઈ હતી. શું છે? ડબ્બો રબડો. હા હાલો આખણી નાખી દઉં. રભા એ રભા, હજાન હે ને કોરી કરવી જો હે કોથરાઓમાં ઢેફલી કેમ બાકી પાડી નકર હે ને પાડી આવ્યું આવે જ નહીં ઘડીકમાં પાડા જોઈ આવા રાવણ. અમાર ટિંકુ જેવડી તો લાગે કાં ટિંકુ? ત્રીજી પાડી આવી, અવાર પાડીમાં માઇક છે. હવે કેટલી આવે, હજી કેટલી ભેહું વ્યા હે? જે આપણે છે ને ઓરિજિનલ મકાઈ લઈને અને ભૈડાવી. કેમ બાકી કલર ઊનો કલર હે ને હાવ ધોરો આવે ઓલા મકાઈ ભૈડાનો, એટલે આ ને એ બે મિક્સ દઈને તો સારું. જો ઓરિજિનલ હોય તો કંઈક ફાયદો થાય, એમાં તો મિલાવટ આવતી હોય. અને જો મારે અહીં ધ્યાન રાખવાનું છે. હાલો તો જો મારે શેરું ને હાલે છે નાસ્તો ને ખીચ ચડે છે બહુ જ નહીં કે વળી મારે બટર જટી લે તો. અને મારા પપ્પા જાય છે ભેહું ચારવા ગાડી લઈને. ત્યાં જયદીપ છે ને, જયદીપ ત્યાંથી ત્યાંથી મોકલશે એક ખાંડની ગુણી લેવા, અને એ ભેહું ચારીએ એટલે ગાડી લઈને જાય, નકર કોઈ ભેહું ચારવા ગાડી લઈને ના જાય. અને મારા તુફલાને જો એને નાસ્તો હાલે છે. મમ્મી શું બનાવે?
એ અમે કુકરી નાખી, કુકરી.
ઘૂઘરી. અને આજે પાછા લાડવા બનાવ્યા છે ગર ઘીવાળા,
હા હો.
અને ચાહણીવાળા ભાવે ને મને ના ભાવે એટલે ગર ઘીવાળા થોડાક બનાવ્યા, પણ હું તો એટલા ખાય નહીં. કા
પણ ઈ લાઈ લાડવા એવા કર્યા ને, કેવા કર્યા ખબર?
કેવા કેવા?
પાયલીના બે પોહાય તો લ્યો.
પણ મોટા મોટા લાડવા બનાવે, જીનકા ના બનાવે, કોઈ માણસ હરમાય નહીં ખાતા.
એ તો કહું કે પાયલીના બે પોહાય તો લે, એવા લાડવા જોવ જોવ જોવ, ઈ લાડવા બતાવે જોવ.
જો છે લાડવા, મને હે ને જીનકા લાડવા ના ગમે, મોટા મોટા મસ્ત લાડવા બનાવે ને. અને જો હાઈનની નીણ કરી નાખી, ઓલા માલ ગયા ચરવા તો તાર નીણ થઈ જાય. ત્રણ ભેહું રહ્યું, એક ઓલી અને બે આ, બાકી બધા ચરવા ગયા હતા બેલામાંથી. અને અહીંયા મારી મિની ભાઈ હુતા છે. મિની મિની ના એ હું કઈ કહવા આવું નથી ફોનમાં હો. મિની ક્યાં ગઈ તી? હે કેવી રાયડું છે, એને રોટલી ખાવી છે.
જો વાદળા થયા આજ વળી પાછા. મારી મમ્મી જો કંઈક ને કંઈક કામ તો ચાલુ જ હોય. અને ડીજે વાગે હે ફૂલે ફૂલ આગલા ગામમાં. ગણપતિ વિસર્જન હે ને આજ, તે બધા જતા હે વિસર્જન કરવા. ઘણા સવારે વિસર્જન કરી આવે, ઘણા અટાણે જતા હે. ડીજે વાગે કયું ને સંભળાય. મારી મમ્મીને એમ કે આ ડીજે કાં વાગે કા મમ્મી?
હા, મેં કીધું આ હવન પ્રથમ તો એમ કે હવન હે કે શું હે? પછી મને એમ થયું કે દિવસના છોકરીઓને ગરબીની પ્રેક્ટિસ કરાવતા હે કે શું હે?
હવનમાં થોડો ડીજે વાગે.
પછી આ મગજમાં મોર મોર આવ્યું.
હમ હાલો તો જો ખાણ મૂકવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. આમાં ટાઈમ ટાઈમના કામ અલગ અલગ હોય કા.
હું તમને થાય હું કે જારે હજી જારે વ્યાણી એનું હજી ખીલ પાડવા દે પછી તમારે બધે લાવે.
દોવાની છે ભેહું. હા, ઇન જસ્મીન દો હે ને.
હવે ઈ જસમીન દોરે કે પછી આ તો તાજા વ્યાણ એક
ખાંડના તગારા જો એટલા બધા ઢગલો ભરવાના હોય. આજ ખેર આ બે તગારા નવા લેવા પડ્યા. હવે ત્રણ ગુણી ખાંડ રહ્યું, અગિયારસ વહી જાહે.
હા, ફૂંગાઈ ગયું. હા, હું બહુ જોતી થયું ખાણ ખાણ વધારે તો વધારે લેવાઈ ગયું તો ખાણ
હમ ફૂંગાઈ ગયું એટલે હમણાં લેતા નથી. હમ આ આવી ગયું લે એક ગુણી, હવે નહીં ઘટે કાં અગિયારસ સુધી.
તાજા તાજા
હાલો ઉતારો બે ભાઈ.
અહીં આવવા દ્યો એટલે આના મોતીના અને ટીલુનો નિમત ભરાઈ જાય વ્યાણે.
હાલ જસ્મીન. અને જો આપણે ધુહરા ને હાથી ને બધું અહીં રાખી દીધું. એક હમણાં રસિકભાઈ લઈ ગયો. બધું નથી પણ આ બધી વસ્તુ મલકની વધી પડી જાય. આમાં હજી આમને પડ્યું એ ઓલા હાથીડા પડ્યા છે.
ઓગણીસો ને સાઠ રૂપિયા ખોડ ખોડ બીજા.
ખાંડનો ભાવ અરર એ ઓલો તો હજી આ મિલના ખોળના એટલા હો, ઉનાથી સો રૂપિયા વધારે હોય ને તો એ બે હજાર ને સાઠ, બે હજાર પચાસ લેખી જ લેવાના ને કા. હમ જો લો હજી તો આવ્યો હે તો પાછો ઓર્ડર દઈએ કે દહીણા લે.
હાલો આપણે બેઠા થઈ જઈને ઢીંઢી ભંગ નાખી છોકરા ઊભી જ કરી દે ભાઈ.
ક્યાં કરવી?
હાલો ગમે આયા તો વાંધો નહીં, કોઈ કોરા છે જેવું છે ને
ખાંડનો ભાવ લારું કાઢ નાખે એવો છે કામાં. ખાંડના વૈધા વધા, દૂધના નહીં વધારે. સરકારને કેવું જોઈએ દૂધના ભાવ વધારે ભાઈ. તારે કંઈ કેવું જોઈએ સરકારને, કેટલા પૈસા વધ્યા? જેમાં જયદીપ ડાયો છે બિચારો, મારા મમ્મીને પૈસા દઈ દીધા. એ ગામમાં જાશો ને ઉપર જ મારે મગાવવાનું છે. અહ નહીં, ના જ પાડી દે પરબારો.
દ્યો કઈ
હું દઈ.
Welcome સો રૂપિયા થઈ ગયા. ઓલા બેલી હોય કેવો
હમ ત્રણ ગુણી હે, એક અધૂરી છે ને એક આખી આવી ગઈ, એટલે અગિયારસનો મેળો થઈ જાય, વાંધો નહીં આવે. આપણે પરમદી મેળો ચાલુ થાય છે ને? નહીં મમ્મી, પરમદી ચાલુ થાય ને?
હા હા હા.
હા, પરમદી તેર તારીખે ચાલુ થાય, તે ચૌદ તારીખ સુધી છે બે દીનો મેળો. આપણે ચૌદ તારીખે જાહું અગિયારસને દી. અને તેર તારીખે લોક ડાયરો હે, તેમાં તમારા પપ્પાની કદાચ જવા હે જાહે, આપણું કંઈ નક્કી નથી. હાંજે હોય એટલે હાંજે મેળ આવે નહીં, એવું છે. અને મારા પપ્પા ઘણી ગયા ભેહું ચારવા, જયદીપ ગયો તો લાલપુર, એટલે હવે જાય છે ગામમાં. હમ ગાડીને એક મિનિટ પોરો નથી જડતો બિસાડીને, વાંથી વાં વાંથી વાં વાંથી વાં.
હમણાં ધડ બથડી જ બોલે. ધડ પથ્થર ને ધીંગા
આગળ જો આ લોયા ભરાઈ જાય ને એટલે ડાયરેક્ટ ભેંસને દોહો ને
ઓલી આ જાણી ને ખીલ પાવી.
વ્યાણીને. હા, હજી ત્યાં દોવા જાય જીને વળી હે ને કાઢ નાખી છે. મેળી આવી જાય ને તો વાંધો નહીં. કાલ તાવ આવી ગયો તો તાવની દવા કરાવી છે ને આ ભેંસની બિચારીને વાર બહુ વહેમું છે. માર ધામલી થોડી થોડી તપે, બહુ વાંધો નથી. કાલે ઇન્જેક્શન મારી દીધા ને. કેટલા ઇન્જેક્શન ખાધા પાયલ? હે, ખીચ ચડે એમ? કેમ ખીચ ચડે? હમ એ શરૂ હું ખા રોટલો ખાતો હોય એટલે કોઈને ના જવા દે. એ જટ આવજે. વાત સડી ગયો જો. અને જતા કયું વાદળું એમ ક્યાંક વરહે નહીં અટાણે. આપણે એમ ભૂકો જો અહીંયા તપાડવા રાખ્યો છે તે ખાઈ જાય. આ છે ટીલું, આ છે બીજી ટીલું, આ છે ટીંકુ. અમારી ટીંકુ ટીંકુ એક ખાતા શીખી, ઓલા હજી નથી ખાઈને શીખાડવું જોશે. અને આ છે અમારો ભગત. ભગત ઊભું થવાનું કોઈ નથી કહેતું. અને આ છે નવી પાડી અમારી. કેમ છે પાડી? ધડબા જેવી. એ બતકડી બતકડી આ બધાથી વડી લાગે છે ઈ. બેઠે ઘાટી થાય હણકી વાયડીના પેટની છે. ઓલો પગમાં બાંધી હતી ને તે ભાગતી હતી. હાવ નવું મેમ્બર છે, નવું મેમ્બર આજ નો દી કા તારે હમણાં થોડાક દી થાય ને તો બીજું નવું મેમ્બર આવી જાય. હું કહેતી હતી ને હમણાં ચાલુ જ રહે. હા, રાયડું દેશો કોબરા અહીંયા કા ખા કઈ ખબર નથી પડતી. એ ફોદા મીંદડી જે ઝીણી ઝીણી આખું છે ને ગોળ ગોળ ચકરા જેવી. હાલો તો હવે એડિટિંગ કરવાનું મોડું થાય છે, આપણે વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.